ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ મહત્તમ અને અચૂક મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં જોડાવાની કરી અપીલ. મતદાન કરવું આપણી ફરજ પણ અને જવાબદારી પણ છે તેમ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ જણાવ્યું હતું. તારીખ સાતમી મેના રોજ બાવીસ ભરૂચ સંસદીય મતદાર વિભાગ સહિત રાજ્યભરમાં સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી લોકસભા ચૂંટણીનું મતદાન યોજાનાર છે. ત્યારે જિલ્લામાં લોકશાહીના અવસર સમી લોકસભા સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે મતદારોને પોતાના અમૂલ્ય મતાધિકારનો ઉપયોગ કરવાની અપીલ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાએ કરી હતી. કલેક્ટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે દેશના પુખ્ત વયના નાગરિકોને મળેલો મતાધિકાર એ ભારતીય ચૂંટણી પંચની દેશવાસીઓને એવી ભેટ છે જે અધિકાર વિશ્વના બે પોઈન્ટ પાંચ ટકા લોકોને મળ્યો નથી. માત્ર લોકશાહી શાસન વ્યવસ્થામાં જ નાગરિકો સાચા અર્થમાં આ અધિકાર ભોગવતા હોય છે. લોકશાહી સરકાર લોકો દ્વારા ચૂંટાય છે, જેથી સૌ મતદારોએ ગર્વ લેવો જોઈએ કે આપણે સૌ આગામી તારીખ સાતમીએ ભારતીય ચૂંટણી પંચે સૌ મતદારોને ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી બનવામાં અને મતાધિકારનો ઉપયોગ કરવાની ગૌરવભરી તક પૂરી પાડી છે. મતદાન કરવું એ આપણી ફરજ પણ અને છે અને જવાબદારી પણ છે એમ જણાવી કલેક્ટરશ્રીએ તમામ મતદારોને અચૂક મતદાનની અપીલ કરતા કહ્યું કે આપણો એક એક વોટ આપણું અને દેશનું ભવિષ્ય નિર્માણ કરે છે. આગામી સાતમી એ લોકસભા ચૂંટણીમાં ઉત્સાહથી સામૂહિક રીતે મતદાન કરીએ. ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે અને દેશનો ગર્વ છે. ત્યારે ચૂંટણી પંચનું વિઝન છે કે no voter to be left behind, એક પણ મતદાર મતદાન કર્યા વિના બાકી ન રહે, જેને અનુસરી લોકશાહીમાં દરેક મતનું મૂલ્ય અને નાગરિક તરીકે મતદાનની નૈતિક ફરજ નિભાવવાનો ભારપૂર્વક અનુરોધ કર્યો હતો.
મિત્રો, બે હજાર ચોવીસની લોકસભાની સામાન્ય ચૂંટણી આપણે જાણીએ તેમ આવી છે અને સાતમી મે આપણો મતદાનનો સમય છે. મતદાન આપણી પવિત્ર ફરજ છે અને આપણે ગર્વ લઈ શકીએ એવી ફરજ છે, કેમ કે વિશ્વના ઘણા દેશો એવા છે કે જ્યાં લોકોને મતદાનનો અધિકાર નથી. આપણને ભારતના નાગરિક તરીકે આ એક વિશેષ અધિકાર મળ્યો છે આ દેશમાં જન્મીને, તો આપણે બધા લોકોએ આ પવિત્ર ફરજ નિભાવવાની જ થાય છે અને ખૂબ સારી સંખ્યામાં આપણે મતદાન કરવાનું થાય છે. મિત્રો, ઈસીઆઈનો એક ઈચ્છા રહી છે, સૂત્ર રહ્યું છે, વિઝન રહ્યું છે, no one to be left behind. એક પણ વ્યક્તિ મતદાનથી વંચિત ના રહેવો જોઈએ. જ્યારે આટલી સુવિધા ઊભી થઈ રહી છે ત્યારે અમે નાગરિકોને ખાસ અપીલ કરું છું કે મેક્સિમમ નંબરમાં આપણે મતદાન કરીએ, બધા લોકો આપણા પરિવાર સાથે મતદાન કરીએ. આપણા પરિવારનો પ્રસંગ છે, દેશ એક પરિવાર છે, આપણે એક પરિવાર સાથે જોડાઈએ, એક પરિવાર સાથે વોટિંગ કરીએ, આપણી આજુબાજુના લોકોને તૈયાર કરીએ, આપણી આજુબાજુના લોકોને મદદ કરીને વોટિંગ કરાવીએ અને ખૂબ સારી રીતે એ બધાને સાથે જોડાઈએ અને મતદાન સારા સંખ્યામાં આપણે કરીએ. Thank you.